કેન્દ્ર સરકારે કપાસ પરની 11% આયાત ડ્યુટી હટાવીને તેને 0% કરતા Rajkot માં ધોરાજીના ખેડૂતો રોષે ભરાયા. આયાત ડ્યુટી હટાવવાના કારણે વિદેશી કપાસની આયાત વધશે અને સ્થાનિક કપાસના ભાવ તળિયે જવાની ભીતિ ખેડૂતોમાં છે. ખેડૂતોએ કહ્યું કે છેલ્લા 8 વર્ષથી કપાસના ભાવ 1400થી 1500 રૂપિયા પ્રતિ મણની આસપાસ છે, જે ખેડૂતોના ઉત્પાદન ખર્ચની સરખામણીમાં ખૂબ ઓછા છે. ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ અને મજૂરીના ખર્ચમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે એક વીઘા કપાસના વાવેતરથી લઈને ઉત્પાદન સુધીનો ખર્ચ 20,000થી 25,000 રૂપિયા થાય છે. આવી સ્થિતિમાં સ્થાનિક કપાસના ભાવમાં ઘટાડો થવાથી ખેડૂતોની આર્થિક હાલત વધુ કફોડી બની શકે છે.
દિલ્હી ભાજપ સરકારે ખેડૂત કપાસની આયાત ડ્યુટી નાબૂદ કરી છે, તેથી ખેડૂતને પોષણક્ષમ ભાવ, ખેડૂતના કપાસના પોષણક્ષમ ભાવ નહીં મળી શકે. છેલ્લા 8થી 10 વર્ષથી, છેલ્લા 10 વર્ષથી કોઈ કપાસના ભાવ પોષણક્ષમ મળતા નહીં. 2500 રૂપિયા ભાવ હતો એ દોબડીને 1200 1300 રૂપિયા છેલ્લા વર્ષોમાં થઈ ગયો. અત્યારે આ આયાત ડ્યુટી હાવ નાબૂદ કરી છે, તો આ વર્ષે તો હાવ ખેડૂતોને પાયમાલ થઈ જાય એવી પોઝિશનમાં ભાવ રહી જાય. તો સરકારે આ વિશે કંઈક વિચારીને કંઈક યોગ્ય પગલાં લેવા જોઈએ.
કપાસ ઉત્પાદનમાં ખર્ચો વધતો જાય છે, પોષણક્ષમ ભાવ નથી મળતા, મજૂરી વધે, દવા ખાતરના અતિશય બિયારણના બધા ભાવ વધી ગયા. પણ આ સરકારે જે આયાત કર્યો વિદેશથી એની ડ્યુટી 0% કરી નાખી, એટલે એ કપાસ આવે તો અહીંના ખેડૂતને કોઈ પણ જાતનો ભાવ ન મળે અને ખેડૂત હાવ પાયમાલ થઈ જાય.